આજે બીજી ઓક્ટોબર ગાંધી જયંત જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર દેશમાં સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમના માધ્યમથી લોકો જાગૃત થાય અને સ્વચ્છતા વિસ્તારના પોતાના ઘરને, પોતાના અંતરને, પોતાના ગામને અને શહેરને સ્વચ્છ બનાવે એ સંકલ્પ સાથે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ સમગ્ર દેશના લોકોને આહવાન કરેલું. એના ભાગરૂપે આજે બીજી ઓક્ટોબરના દિવસે સમગ્ર ભવનાથ વિસ્તારમાં સફાઈ અભિયાન એક જાગૃતતા રેલીના માધ્યમથી એ લોકો જાગૃત થાય એટલા માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો શ્રમદાન આપી શકે એટલા માટે પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા અહીંયા આજુબાજુના વિસ્તારને સફાઈ કરવામાં આવી છે. આવી રીતે આપણે સૌ જાગૃત થઈ અને આ દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવામાં સ્વચ્છતાનો ખૂબ મહત્ત્વનો ફાળો હોય છે, ત્યારે આપણે સૌ લોકો આપણા ઘરને, આપણી શેરીને, આપણા ગામને, આપણા શહેરને, આપણા વિસ્તારને, આપણા જિલ્લાને અને આપણા દેશને સ્વચ્છ બનાવીએ, એમાં આપણે પણ સૌ સહભાગી બનીએ એવી આપ સૌને વિનંતી કરું છું.
આજે સમગ્ર વિશ્વ ગૌરવ લઈ શકે અને ભારતીયો તરીકે તો આપણા સૌનું ગર્વ છે એવા મહાત્મા પિતા આજે ગાંધીજીની જન્મજયંતિ છે. એટલે ગાંધીજી આવે યાદ એટલે અહિંસા યાદ આવે, સ્વચ્છતા યાદ આવે અને ગાંધીજીએ જે દેશ અને દુનિયાને રાહ ચીંધી છે એ સ્વચ્છતાનું આજે આપણા દેશના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ સ્વચ્છતા જ્યારથી પ્રધાનમંત્રી બન્યા છે ત્યારથી સ્વચ્છતાને પ્રાધાન્ય આપી અને સમગ્ર દેશની અંદર ભારત પણ દુનિયાની અંદર સૌથી વધારે સ્વચ્છ દેશ બને એવી નેમ સાથે જ્યારે અભિયાન શરૂ કર્યું છે, ત્યારે આજે ગાંધી જયંતિના આ પવિત્ર દિવસે આજે Junagadh વહીવટીતંત્ર, Junagadh કલેક્ટર કચેરી, મહાનગરપાલિકા અને તમામ પદાધિકારીઓ, આદરણીય સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, પૂર્વ મેયર શ્રી આદરણીય ગીતાબેન, જ્યોતિબેનથી લઈ અને સમગ્ર વહીવટી તંત્ર અને અલગ અલગ સંસ્થાઓ અને સાધુ સંતોની સાથે આજે ભવ્ય ભવનાથની અંદર ભવ્ય સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અને સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા, આ સૂત્રને સાર્થક કરવા દરેક લોકો શ્રમદાન કરે ને આજે આપણે સ્વચ્છતા એક સેવાના માધ્યમથી લઈએ, આપણું ઘર, આપણું આંગણું, આપણું શહેર અને આપણું રાજ્યને, આપણા દેશને આપણે બધા સ્વચ્છ બનાવીએ અને એક સંકલ્પ કરીએ કે ગાંધીજીની આવા મહાપુરુષોની જન્મ જયંતિ હોય છે, એમની તિથિ હોય છે, ત્યારે આપણે એમના સ્ટેચ્યુને ફૂલહાર પહેરાવી અને એમનું માન સન્માન, એમને વંદન કરતા હોય છે, પણ ખરેખર એમને ચીંધેલા રાહ ઉપર આપણે ખુદ ચાલશી અને બીજા લોકોને ચલાવવા માટે પ્રેરણા આપશી તો જ સાચી એમને નમન થશે, એમને વંદન થશે. તો ગાંધી જયંતિ છે, તો આજે આપણે ગાંધીજીને સૌથી ચીંધેલો મોટો રાહ છે સ્વચ્છતા, એ આપણે ગંદકી ન કરી એવો આજે પ્રતિજ્ઞા લઈએ અને બીજા કરતા હશે તો આપણે ત્યાં સ્વચ્છ કરી એમને એમને પણ ગંદકી ન કરે એવી માટે આપણે એમને પણ માર્ગદર્શિત કરીશું. તો આજના આ દિવસે ગાંધીજીના આ જન્મજયંતિના દિવસે એમના ચરણોમાં વંદન કરી અને આજે આ સ્વચ્છતાનું અભિયાન બધા લોકોની સાથે, સંતો સાથે આજે ભવનાથના પવિત્ર ક્ષેત્રની શરૂઆત કરી છે. ત્યારે હું વહીવટીતંત્ર, તમામ એનજીઓ, સાધુ સંતો અને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું કે આપના આશીર્વાદથી, આપણી પ્રેરણાથી આ અભિયાન એક દેશને સ્વચ્છતા ઉપર લઈ અને વિશ્વની અંદર સૌથી સુંદર અને સ્વચ્છ દેશ ભારત દેશ બને એવી શુભકામના.
સંજયભાઈ, ખાસ
પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિના આજના દિવસે સ્વચ્છ ભારત દિવસની ઉજવણીના પ્રસંગે મહાનગરપાલિકા Junagadh, જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા પંચાયતના સંયુક્ત ઉપક્રમે આજે આ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ ભવનાથ વિસ્તારમાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પદાધિકારીઓ, સાધુ સંતો, એનજીઓ અને શહેરીજનો આમાં જોડાયા હતા. અમે આ પ્રસંગે એક અવેરનેસ માટે વિદ્યાર્થીઓની એક રેલી પણ યોજી હતી. સાથે સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું અને ભવનાથ વિસ્તારમાં એક સઘન સફાઈ આજે હાથ ધરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ તો અમારો આશય હતો કે પબ્લિક પાર્ટિસિપેશન વધે, એટલે જેટલા પણ દુકાનદારો છે એને પણ આ કાર્યક્રમમાં અમે જોડ્યા છે. સાથે સાથે અલગ અલગ દુકાનો પર જઈ અને એમના ત્યાં જો ગંદકી દેખાય છે તો એમને અમે સંદેશો પણ આપ્યો છે કે એમની દુકાનની આસપાસ ગંદકી ન થાય અને તાકીદ પણ કરી છે કે ભવિષ્યમાં પણ આ બાબતનું ધ્યાન રાખવામાં આવે અને જો ગંદકી જોવા મળશે તો એમાં દંડાત્મક કાર્યવાહી પણ કરવામાં આવશે. અને આપના માધ્યમથી શહેરીજનોને ખાસ અપીલ કરવા માગું છું કે પોતાના ઘરને સ્વચ્છ રાખો, પોતાની શેરીને સ્વચ્છ રાખો અને એ રીતે સમગ્ર શહેર, સમગ્ર જિલ્લા, રાજ્ય અને દેશને સ્વચ્છ રાખવામાં અમારી મદદ કરો. આપ સૌનો સહકાર હશે તો જ આ દેશમાં સાચા અર્થમાં સ્વચ્છ ભારત મિશન જે સફળ થશે.